જય સોમનાથ.
વેરાવળથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વાલ્મીકી સમાજ દ્વારા સફાઈ કામદારોના અણઉકેલ પ્રશ્નોનો ઉકેલ લાવવા બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે વેરાવળ નગરપાલિકા ચીફ ઓફિસરશ્રીને. તો સંપૂર્ણ શું છે વિગત, સમાચાર તરફ નજર કરીએ. ગીર સોમનાથ વેરાવળ વાલ્મીકી સમાજ દ્વારા સફાઈ કામદારોના અણઉકેલ પ્રશ્નોના ઉકેલ લાવવા બાબતે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના અધિકારીઓને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તેમજ એમની શું રજૂઆતો છે એ આપણે વિસ્તારપૂર્વક જાણીએ. વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા જ્યારે અસ્તિત્વમાં આવી ત્યારે આશરે 50,000ની વસ્તી હતી અને ત્યારે 213 સફાઈ કામદારોની ભરતી કરેલી હતી. અત્યારે આજ વેરાવળ પાટણની વસ્તી 2,50,000, 2.5 લાખની વસ્તી હોય. આજે 75 વર્ષના સમયગાળામાં વસ્તી વધારવાને કારણે નવા રોડ, રસ્તા, ધોરિયા, ગટર, સોસાયટી અને મહોલ્લા વધેલ હોય તો તેના 1000થી પણ 1200 સફાઈ કર્મચારીઓ હોવા જોઈએ. આ 1200 કર્મચારીઓનું કામ કુલ મળીને 429, તેમાંથી નગરપાલિકા કામગીરી સગવડતા ખાતર 50 જેટલા આઉટડોરમાં કામગીરી કરે છે. 1200 સફાઈ કર્મચારીઓ કામ 379 જેટલા સફાઈ કામ કરે છે. મોટાભાગના વિસ્તારોમાં 3 દિવસ સફાઈ કામ થતું હોય છે અને સફાઈ કર્મી દરરોજ 3 દિવસનું પડતર કામ કરવું પડે છે, જે માનવતાની દ્રષ્ટિએ સીધે સીધો અન્યાય છે. તેમજ તેના આરોગ્ય પણ નુકસાન છે તથા તેમજ વિશ્વ પ્રસિદ્ધ શ્રી સોમનાથ તીર્થધામમાં આટલો મોટો સફાઈનો અભાવ એ શહેરના ધાર્મિક, સામાજિક અને રાજકીય માટે પ્રશ્ન ચિહ્ન છે. તો આ વિનંતી કરવામાં આવી રહી છે નગરપાલિકાને કે કર્મચારીઓને રોજમદારની નવી 400થી 500 સફાઈ કર્મચારીઓની ભરતી કરો. વિશેષ બીજી માંગણી મૂકવામાં આવી છે. ભરતીની માંગણીમાં કરવામાં આવે છે ત્યારે નગરપાલિકા અધિકારીઓ અને પદાધિકારીઓ એ જ જવાબ આપે છે કે નગરપાલિકાની મહેકમ ખર્ચ 48%થી વધારે હોય, જેથી અમે ભરતી કરી શકતા નથી. તો તેના આટલા વર્ષોમાં શહેરની વસ્તી વધેલા હોય, જેના માટે નવી ભરતીની દરખાસ્ત શા માટે કરતા નથી? મહેકમ ખર્ચ સુધારવાની માંગ કરતા નથી. તેમજ મહેકમ ખર્ચ વધારવા સરકારને દરખાસ્ત કરો તેવી અમારી વિનંતી છે. તેમજ ત્રીજા નંબરની માંગણી, કાયમી અથવા રોજમદાર કર્મચારી નિવૃત્ત થયા અથવા અવસાન પામે તો તેના પડતર રહેલી જગ્યા કારણે દિન પ્રતિદિન શહેરમાં સફાઈ અભાવ વધતો હોય, જેથી સફાઈ કર્મીના વારસદારને પરત કામ ઉપર લેવા, જેથી સફાઈ કામનો અભાવ રહે નહીં અને તેના પરિવારનું ગુજરાન ચાલી શકે. ચોથા નંબરની માંગણી આ રીતે છે. કાયમી કર્મચારીને સીપીએફ ફંડ કપાય છે તો તેવા કર્મચારીને પેન્શન લાગુ પડે તેવા પ્રયત્નો કરવા. તેમજ પાંચમી માંગણી છે, સફાઈ કામદારોના ગણવેશ કે જેકેટ, વરસાદી રેનકોટ, શિયાળાની ગરમ જર્સી, બૂટ, ચપ્પલ, સાબુ, સાવરણા, રીકડી, પાવડી, પાવડા તે નિયમિત આપવા વિનંતી. તેમજ આ રીતે વિનંતી કરવામાં આવી રહી છે વાલ્મીકી સમાજ દ્વારા સફાઈ કામદારોના વિવિધ માંગણીઓને લઈને. તેમજ છઠ્ઠી માંગણી છે, વેરાવળ પાટણ સંયુક્ત સફાઈ કર્મચારીઓને અત્યાર સુધીમાં જમીન આપેલ ના તો અવસાન મકાન આપેલ નથી કે કોઈ સફાઈ કામદારોના ઘરની સોસાયટી બનાવેલ નથી. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને સૂચન હોય કે દરેક નાગરિકોને પોતાના ઘરનું ઘર મળે, છતાં વેરાવળ નગરપાલિકા કામદારોને અત્યાર સુધી કોઈ પણ ઘર મળેલ નથી. જેથી કરીને ચીફ ઓફિસર શ્રીને વિનંતી કરવામાં આવી રહી છે કે જમીન ફાળવી અને અમોને ઘર બનાવી આપવા વિનંતી કરવામાં આવી રહી છે. સાતમી માંગણી આ રીતે છે. ચાલુ ફરજ ઉપર પડી ગયેલ કર્મચારીને મેડિકલ ખર્ચ તથા જરૂરિયાત પ્રમાણેના રજા આપવા અગાઉના ચીફ ઓફિસરને લખી બંધાયેલ હોવા છતાં મંજુબેન લખમણભાઈ સોલંકી ચાલુ ફરજમાં ઉપરથી પડી ગયેલ હોય, તેને 3થી 4 મહિના થઈ ગયેલ હોય અને તેના મેડિકલ ખર્ચ જરૂરિયાતની રજા મળેલ નથી અને મેડિકલ ખર્ચના બિલમાં પ્રમુખ તથા ચીફ ઓફિસરની સહી થઈ ગયેલ હોય છતાં એકાઉન્ટ કાળુભાઈ પોતાના તાનાશાહી કરી બિલનું ચૂકવણું કરતા નથી, તો આપ ધ્યાને લેવા વિનંતી. તેમજ આઠમા નંબરની માંગણી છે, બાબા સાહેબ આંબેડકરના કોમ્યુનિટી હોલ માટે અમારા એરિયામાં નગરપાલિકાનું જૂનું ખંડેર બાલ મંદિર હોય તે જગ્યા ઉપર બનાવવા અગાઉ લેખિતમાં રજૂઆત કરેલ છે, તો તે કોમ્યુનિટી હોલ બનાવવા વિનંતી કરવામાં આવી રહી છે. તેમજ ઉપરોક્ત સફાઈ કામદારોના માંગણીઓને લઈ અગાઉ તારીખ 15/5/2025ના રોજ અમોએ અરજી આપેલ છે, તેમાં અમોને સંતોષકારક અમારી માંગણી પૂરી થયેલ નથી. ત્યારબાદ 11/6/2025ના રોજ ફરી અરજી અહેવાલ કરેલ છતાં પણ તેમાં અમારી માંગણીઓ મુજબનું કશું પણ મળેલ નથી. ત્યારે અમો ગાંધી ચિંધ્યા માર્ગ જવાના હતા, પણ તે દિવસોમાં જિલ્લા પંચાયત ચૂંટણીઓ હોવાના કારણે જિલ્લાના આચારસંહિતા લાગુ પડેલ હોય, તેથી કરીને અમો ગાંધી ચિંધ્યા માર્ગ નથી ગયેલા. આજ રોજ તારીખ 1/9/2025ના રોજ લેખિતમાં અગાઉની તારીખોને માન્યતા આપીને તારીખ 11/9/2025 સુધી અમારી માંગણીઓ પૂરી નહીં થાય તો દિવસ 10 સુધીમાં અમો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગ પર જશું, તેમજ ગંભીરતાથી નોંધ લેશો. આ બાબત ચીફ ઓફિસરને જણાવવામાં આવ્યું છે. તેમજ જાહેર તહેવારો આવતા હોય જેથી કરીને લોકોને સુખાકારી અને તેના આરોગ્ય નુકસાન ન થાય તેને ધ્યાનમાં રાખી આ માંગણીઓ સંતોષપૂર્વક પૂર્ણ કરવામાં આવે તે બાબતે ચીફ ઓફિસર શ્રીને કારણોસર ગાંધી ચિંધ્યા માર્ગે જશું તેની જવાબદારી રહેશે તે બાબતની ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વેરાવળ વાલ્મીકી સમાજ દ્વારા અને આવેદનપત્રો પાઠવવામાં આવ્યા છે. આ બાબતે 8 પ્રકારની જુદી જુદી માંગણીઓ સાથે વાલ્મીકી સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તેમજ આ માંગણીઓને લઈ નકલ રવાના કરવામાં આવી રહી છે મુખ્યમંત્રી ગાંધીનગર ભવનમાં, તેમજ નિયામક શ્રી ભાવનગર જિલ્લામાં, નિયામક કલેક્ટર વેરાવળમાં, મામલતદાર શ્રીને વેરાવળમાં, ધારાસભ્ય શ્રીને વેરાવળમાં, તેમજ લેબર કમિશનર ઇણાજ ખાતે, પ્રમુખ વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકામાં આપ્યું છે. તેમજ વેરાવળ નાયબ કલેક્ટરને આપ્યું છે, એ ત્યારબાદ વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં આપ્યું છે, તેમજ સાંસદ રાજેશભાઈ ચુડાસમાને આપ્યું છે, ઝવેરીભાઈ ઠક્કર જે પ્રદેશ ભાજપના પ્રમુખ છે, તેમજ વાલ્મીકી સમાજ એક્શનમાં આવ્યું છે. આવનારા 10 દિવસમાં સંતોષપૂર્વક એમની 8 માંગણીઓ પુરવાર નહીં થાય તો એ લોકો ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર આંદોલન કરશે, હડતાલ કરશે શાંતિપૂર્ણ. આ બાબતનું સૂચન ગીર સોમનાથ વેરાવળ વાલ્મીકી સમાજ દ્વારા આપવામાં આવ્યું હતું. ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપ દ્રશ્યો જે નિહાળી રહ્યા છો અને સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.